ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
અમરેલી પોલીસ તંત્રમાં ખળભળાટ, એક જ દિવસમાં બે પોલીસ કર્મીઓ સામે દુષ્કર્મની ફરિયાદ. અમરેલી પોલીસ તંત્ર માટે આજનો દિવસ અત્યંત શરમજનક સાબિત થયો છે. એક જ દિવસમાં બે પોલીસ કર્મીઓ સામે દુષ્કર્મના ગંભીર ગુના નોંધાતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. પ્રથમ ઘટનામાં અમરેલી હેડક્વાર્ટર ફરજ બજાવતા પોલીસકર્મી મહેશ કમાભાઈ સોલંકી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સાવરકુંડલાના સિમરણની રહેવાસી ત્રીસ વર્ષીય યુવતીએ ફરિયાદ નોંધાવી છે કે આરોપી પોલીસકર્મીએ સોશિયલ મીડિયાના માધ્યમથી તેની સાથે સંપર્ક કર્યો હતો, ત્યારબાદ લગ્નની લાલચ આપી અને તેની સાથે અવારનવાર શારીરિક સંબંધો બાંધ્યા હતા. આ અંગે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટના હજી તાજી જ હતી ત્યાં બીજી ચોંકાવનારી માહિતી સામે આવી છે. અગાઉ બાબરાના એક પોલીસ કર્મી સામે ચૌદ વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. આમ એક જ દિવસમાં બે પોલીસ કર્મીઓ સામે દુષ્કર્મના ગુના નોંધાતા પોલીસ બેડામાં ભારે ચકચાર મચી ગઈ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ દુષ્કર્મના બંને આરોપી પોલીસકર્મીઓ હાલ ફરાર છે. પોલીસ તેમના ઠેકાણા શોધવા માટે તપાસ કરી રહી છે. એક જ દિવસમાં બે પોલીસ કર્મીઓ સામે દુષ્કર્મના ગુના નોંધાતા અમરેલી પોલીસ તંત્રની છબી ખરડાઈ છે. ખાખી વર્દીને દાગ લગાવનાર આ પોલીસ કર્મીઓના કૃત્યથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ છે કે પોલીસ આ ફરાર આરોપીઓને ક્યારે પકડી પાડે છે અને તેમની સામે શું કાર્યવાહી કરે છે. News nine Gujarati, Amreli.